નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં ગુજરાત રાજ્યના સેવા માટે નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રોનો હું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આઠમું પગાર પંચ. આઠમું પગાર પંચની સત્ય હકીકત જોવાના છીએ અને હાલ ચાલી રહી અફવાઓ. તો ખરેખર મિત્રો, પગાર વધારો થશે ગુજરાતમાં, અંદાજિત ક્યારે લાગુ થશે, ફિક્સ પે કર્મચારીને શું ફાયદો થશે, ફિટમેન્ટ ફેક્ટર શું રહેશે, કેટલો ફિટમેન્ટ ફેક્ટર રહેશે, એના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. મિત્રો, ચર્ચા કરતાં પહેલાં આપણી જે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો, પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હાલમાં જે અફવાઓ ચાલી રહી છે કે આઠમું પગાર પંચ આવતા વર્ષે લાગુ થશે, તો મિત્રો, શું છે સત્ય હકીકત, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ફક્ત મિત્રો, તમે એટલું કામ કરી લેજો, વીડિયો એન્ડ સુધી બને રહેજો. તમે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં, નાનકડા વિડીયોમાં મેળવવાના છીએ મિત્રો માહિતી. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, સૌપ્રથમ વાત કરીશું આઠમું પગાર પંચ જે સંપૂર્ણ માહિતી જોવાના છીએ. આઠ પે કમિશન સેલેરી હાઇકમાં મિત્રો, નિર્મલા સીતારમન દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. તો ચાલો જાણીએ માહિતી. તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે ગુજરાતમાં? આપણું મિત્રો, ગુજરાતમાં આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તો તેના વિશે વાત કરવાના છીએ. સાથે સાથે આઠમું પગાર પંચના ફિક્સ પે કમિશનના જે કર્મચારી એમને કેટલો ફાયદો થવાનો છે આ આઠમું પગાર પંચના લઈને, આઠમું પગાર પંચ લાગુ થતાં જે આઠ ફિક્સ પે કમિશનો છે તેમનો કેટલો ફાયદો થશે તેના પણ વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, સૌપ્રથમ મિત્રો, તમે જાણો છો કે જે સરકારશ્રી આધારે ધ હિન્દુ છે મિત્રો કે પીએમ અપ્રુવલ આપી દેવામાં આવી હતી એટ પે કમિશનમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ એમ્પ્લોયને. The commission has be set up the revise salary of the central government employees and allowance of the pensioners. તો મિત્રો, પેન્શન ધારા મિત્રો, જાન્યુઆરી મહિનામાં જ, આ વર્ષમાં જાન્યુઆરી મહિનામાં બે હજાર પચીસમાં બે હજાર પચીસમાં મિત્રો, અગિયાર વાગે અગિયાર પીએમએ તમે જોઈ શકો છો, ન્યૂ દિલ્હી ખાતે આઠ પે કમિશનની મંજૂરી આપી દેવામાં આવી હતી. તો મિત્રો, આ પાંચ મહિના બાદ આવતા વર્ષે બે હજાર છવ્વીસ શરૂ થઈ ગયું છે. તો ત્યારબાદ મિત્રો, તમે જાણો છો, જોઈ શકો છો મિત્રો, એક એક બે હજાર છવ્વીસથી કેન્દ્રીય કર્મચારીઓને લાગુ થશે. આ સરકારી કર્મચારીઓ આનંદમાં કે એક કરોડથી વધુ કર્મચારીઓ પેન્શનના બેઝિક વેતનમાં ઓછામાં ઓછો મિત્રો ત્રણ હજારથી માંડીને ત્રણ હજારથી લઈને ત્રણ હજારથી ચોવીસ હજારનો ફાયદો થવાનો છે મિત્રો.
પીએમ મોદી દ્વારા કેન્દ્રના કર્મચારીઓને નવા વર્ષની ભેટ આપવામાં આવી છે. ટૂંક સમયમાં વેતન પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરાશે. દર દસ વર્ષે પગાર પંચ નિયમાય છે. તો મિત્રો, લાસ્ટ સાતમું પગાર પંચ બે હજાર સોળમાં જે લાગુ કરવામાં આવ્યું હતું મિત્રો. ત્યારબાદ ફિટમેન્ટ ફેક્ટર શું છે મિત્રો? ફિટમેન્ટ ફેક્ટરના આધારે જ તમારા પગાર પેન્શનમાં વધારો થવાનો છે મિત્રો. આ ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો એ છે કે ફિટમેન્ટ ફેક્ટર એક ફોર્મ્યુલા છે જેનો ઉપયોગ સરકાર પગાર પંચને લાગુ કરતી વખતે કર્મચારીનો પગાર નક્કી કરવા માટે કરે છે. તેનો હેતુ ફુગાવો અને પહેલાંથી જ મળી રહેલા ભથ્થામાં, જેમ કે ડીએ, મોંઘવારી ભથ્થું ધ્યાનમાં રાખીને પગાર અપડેટ કરવાનો છે. સાતમું પગાર પર ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન, એટલે કે જો કોઈ મૂળ પગારમાં ત્રીસ હજાર હોય તો તે ત્રીસ હજાર હોય તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર લાગુ કર્યા પછી કુલ પગાર લગભગ સિત્તોતેર હજાર સો રૂપિયા થઈ ગયો હોત. તો આ મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર એ પગાર પેન્શન માટે વધવાનું સંપૂર્ણ તેના પર આધાર રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે પે બેન્ડ છે, ગ્રેડ પે છે, એન્ટ્રી પે છે લેવલ એકના કર્મચારીઓ માટે. લેવલ એકના કર્મચારીઓ છે મિત્રો, તેમાં અઢારસો ગ્રેડ પે હતો. તમે જોઈ શકો છો, અઢારસો ગ્રેડ પે, એન્ટ્રી પે સાત હજાર, ઇન્ડેક્સ પે પણ સત્તાવન ને અઢારસો રહેશે. આ મિત્રો, લેવલ બેના કર્મચારીને સાત હજાર સાત સાત હજાર સાતસો ત્રીસ રૂપિયા, ત્યાં બે પોઈન્ટ સત્તાવન, ઓગણીસ હજાર નવસો. આ મિત્રો, લેવલ એકથી લેવલ પાંચ સુધીના કર્મચારીઓના grade pay, entry pay, level, index અને સર્વન્ટ છે મિત્રો. જોઈ શકો છો, એન્ટ્રી પે છે જો અગિયાર હજાર ત્રણસો સાઠ લેવલ પાંચના કર્મચારીઓ માટે. ત્યારબાદ મિત્રો, pay for central government employee માટે જોઈ શકો છો મિત્રો, pay commission with effect from minimum pay અને મેક્સિમમ પે. જો પહેલાં જે લેવલના કર્મચારી છે વિથ ઇફેક્ટ છે મિત્રો, ઓગણીસો સેતાલીસમાં મેક્સિમમ પે હતા પંચાવન અને મેક્સિમમ મેક્સિમમ પે હતા બે હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો, ઓગણીસો સત્તાવનમાં મિનિમમ પે હતા એંસી રૂપિયા અને મેક્સિમમ હતા ત્રણ હજાર પાંચસો. થર્ડ પ્લેમાં ઓગણીસો સોતેરમાં એકસો પંચ્યાસી હતા મિત્રો, મિનિમમ પે એકસો પંચ્યાસી અને મેક્સિમમ ત્રણ હજાર પાંચસો. ફોર પેમાં ઓગણીસો એંસીમાં સાત હજાર પાંચ સાતસો પાંચસો સાત, સોરી મિત્રો, સાતસો પચાસ મિનિમમ પે અને મેક્સિમમ નવ હજાર રૂપિયા હતા. આ મિત્રો, છઠ્ઠામાં બે હજાર છમાં સાત હજાર અને મેક્સિમમ નેવું હજાર. સેવન પે કમિશનમાં બે સોળમાં અઢાર હજાર અને વધારે વધારે મિત્રો બે લાખ પચીસ હજાર. આ મિત્રો, આઠમું પગાર પંચ આવવાથી ડીએ શૂન્ય પણ થઈ જશે. સાતમું પગાર પંચ સ્વીકાર મોંઘવારી ભથ્થું અને અન્ય ભથ્થાઓમાં. સાતમું પગાર પંચ મુજબ મૂળ પગાર નક્કી થયા બાદ મોંઘવારી ભથ્થું ઝીરો ટકા થઈ જશે.
અન્ય ભથ્થા જેવા કે ગડબડા ભથ્થું, સ્થાનિક વળતર ભથ્થું, પરિવહન ભથ્થું તારીખ એક સાત બે સોળના રોજ છઠ્ઠું પગાર પંચ ધોરણના મૂળ પગાર પર મેળવેલ તે જ દર મળવાનું ચાલુ રહેશે. આમ સાતમું પગાર પંચ અન્વયે ફક્ત મૂળ પગાર જ મળવાપાત્ર થાય, અન્ય ભથ્થા જૂના પગાર મુજબ રહેશે. સાતમું પગાર પંચ જેઓને એક એક બે હજાર સોળની અસરથી સ્વીકાર હશે તેવી ભવિષ્યની ઇજાફો તારીખ એક સાત બે સોળ રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આ સેવન પે કમિશન મેક્સિમમ હતા. મિત્રો, લેવલ એકના જે કર્મચારીઓ છે તેમાં અઢારસો ગ્રેડ પે હતો તેને અઢાર હજાર, ઓગણીસો પે હતો તો ઓગણીસો નવસો, બે હજાર ગ્રેડ પે હતો ત્રણ હજાર લેવલમાં એકવીસ હજાર સાતસો, ચોથા ગ્રેડ પે લેવલ પચીસ હજાર પાંચસો અને પાંચમા લેવલમાં ગ્રેડ પે હતો અઠ્યાવીસો. આમ લેવલ વાઇઝ મિત્રો ગ્રેડ પે આપેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. લેવલ બેના કર્મચારીનો અઢાર આઠસો લેખે મિત્રો પગાર હજાર પાંચસો થશે, ઓગણીસો લેખે મિત્રો વીસ હજાર પાંચસો, બે હજાર લેખે લેવલ ત્રણના કર્મચારી બાવીસો ચારસો, ગ્રેડ પે લેવલ ચારના ચોવીસો ગ્રેડ પે અનુસાર થશે છવ્વીસ હજાર ત્રણસો, લેવલ પાંચના કર્મચારી અઠ્યાવીસો ગ્રેડ પે અનુસાર થશે ત્રીસ હજાર સો. આમ મિત્રો જે ગ્રેડ પે અનુસાર સત્તરમાં જોઈ શકો છો, લાસ્ટમાં એ પણ તમે જોઈ શકો છો કે સાતમા જે સત્તરમાં જે લેવલ છે અઢારસો લેવલ અઠ્યાવીસ હજાર આઠસો, સત્તરમાં ઓગણીસો ઓગણીસો ગ્રેડ પે અનુસાર બત્રીસ હજાર, લેવલ ત્રણના કર્મચારીઓને બે હજાર ગ્રેડ પે અનુસાર પાંત્રીસ હજાર, લેવલ ચારના કર્મચારીઓને ચોવીસો ગ્રેડ પે અનુસાર થશે એકતાલીસ હજાર. આમ અઠ્યાવીસો ગ્રેડ પાંચના લેવલ પ્રમાણે થશે સત્તર હજાર આઠસો રૂપિયા. મિત્રો, તો જોઈ શકો છો કે minimum basic salary by six pay commission સાત હજાર રૂપિયા હતું. ડીએ એરિયન્સ એટલે કે D A D allowance as on first January બે હજાર સોળમાં એકસો પચીસ ટકા હતું. મલ્ટીપ્લાઇઝ ફેક્ટર બે પોઈન્ટ પચીસ હતું, એક plus one plus one twenty five. Extent minimum basic salary as on first January બે હજાર સોળમાં પંદર હજાર સાતસો પચાસ. Minimum basic salary as per seven pay commission અઢાર હજાર બે પોઈન્ટ સત્તાવન times max minimum basic salary by six pay commission fitment factor effective increment બે બે હજાર બસો પચાસ ચૌદ પોઈન્ટ બે ટકા હતો. મિત્રો, આપણે ઉદાહરણ વાઇઝ જોઈ લઈએ કે વિદ્યા સહાયક ભરતી ચો બે હજાર ચારસો લેવલ પે છ છે તો બેઝિક પગાર પચીસ હજાર પાંચસો, મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા તેર હજાર પાંચસો પંદર, કુલ ઓગણીસ હજાર પંદર રૂપિયા તેમને મળશે. ફિટમેન્ટ ફેક્ટર પચીસ હજાર પાંચસો ગુણ્યા બે પોઈન્ટ પાંચ ત્રેસઠ હજાર સાતસો પચાસ રૂપિયા. આમ નેટ વધારો ચોવીસ હજાર સાતસો પાંત્રીસ ત્રેસઠ પોઈન્ટ ઓગણચાલીસ. મિત્રો, વિદ્યા સહાયક લેવલ તમને કહ્યું તેમ એવી જ રીતે આપણે જોઈ લઈએ કે ફિટમેન્ટ ફેક્ટર પછી પાંચસો એક પોઈન્ટ આઠ પિસ્તાલીસ હજાર નવસો થશે. નેટ વધારો છ હજાર આઠસો પંચ્યાસી રૂપિયા સત્તર ટકા મુજબ થશે.
ત્યારબાદ મિત્રો, મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા અનુસાર તેર હજાર પાંચસો છે. બેઝિક પગાર નીચે પાંચસો હોય તો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ સત્તાવન છે. પચીસ હજાર પાંચસો ફિટમેન્ટ ફેક્ટરના અનુસાર એક પોઈન્ટ સત્તાવન, તેતાલીસ હજાર ત્રણસો પચાસ રૂપિયા. નેટ વધારો તેતાલીસો પાંત્રીસ, અગિયાર પોઈન્ટ અગિયાર ટકા હતો મિત્રો. આમાં આપણે જોઈ શકો છો, the following table shows the real increase given by each C P C government over the previous set minimum pay includes D A. જોઈ શકો છો મિત્રો, સેકન્ડ સીપીસી ચોપન બે, થર્ડ સીપીસી એટલે આઠમો પગાર પંચ twenty twenty point twenty twenty point six, four C P C twenty seven point six, five C P C thirty one point zero, third C third C P C, six C P C twenty five five point five fifty four point zero, seven C P C forty point three. ત્યાં મિત્રો, આઠ પે કમિશનમાં ફિટમેન્ટ ફેક્ટર એકસો સત્તાવન એકસો પંચોતેરથી એકસો પંચાવન વચ્ચેનો રહેવાની શક્યતા જોવા મળી રહી છે. ટૂંકમાં જેટલો ફિટમેન્ટ ફેક્ટર વધારો થશે તેટલો જ મિત્રો પગાર અને પેન્શનમાં વધારો થવાની સંભાવના આપણને જોવા મળી રહી છે. આઠમું પગાર પંચ ફિક્સ પગારમાં વધારો થશે. સાતમું પગાર પંચના નિયમો કોને લાગુ ન પડે? ફિક્સ પેના કર્મચારીના ફિક્સ પે વર્ષના પૂરા કર્યા બાદ આ નિયમો લાગુ પડશે. વર્ગ ચાર્જ કર્મચારીઓને આકસ્મિક ખર્ચમાંથી પગાર મેળવતા કર્મચારીઓને ગુજરાત સરકાર દ્વારા ત્રીસ ટકાનો પગાર વધારો ફિક્સ પેમાં થયો હતો મિત્રો. અઢાર એક બે હજાર સત્તરના ઠરાવ મુજબ નિયત થયેલ માસિક ફિક્સ પગારમાં રૂપિયા સુધારા મુજબ માસિક પગારમાં રૂપિયા પહેલાં તો સોળ હજાર બસો ચોવીસમાં સુધારા બાદ એકવીસ હજાર સો રૂપિયા, ઓગણીસ હજાર નવસો પચાસના ફિક્સ પે અનુસાર છવ્વીસ હજાર રૂપિયા, સુધારા મુજબ એકત્રીસ હજાર ત્રણસો ચાલીસના મુજબ ચાલીસ હજાર આઠસો રૂપિયા, અડત્રીસ હજાર નેવુંમાં ઓગણપચાસ છસો રૂપિયા. આમ ફિક્સ પે પગાર નીતિ નાણાં વિભાગના વખતો વખત ઠરાવ નક્કી કરેલ જોગવાઈ અનુસાર છે. આ મિત્રો સર્વંગ આ મિત્રો જે સર્વંગના અનુસાર છે મિત્રો, તે શું છે જોઈ શકો છો અહીંયા તમે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હાલ ફિક્સ પગારની કર્મચારીઓ પ્રવર્તમાન માસિક ફિક્સ પગાર અને ત્રીસ ટકા વધારો સાથે ફિક્સ પગાર. વર્ગ ચારના કર્મચારીઓ હતા મિત્રો, તેમ સંખ્યા પાંચ અનુસાર બે બસો સો રૂપિયા, પ્રવર્તમાન માસિક પગાર સો હજાર બસો ચોવીસ અને ત્રીસ ટકા વધારો તો એકવીસ હજાર સો રૂપિયા. આ મિત્રો કોન્સ્ટેબલ હોય, જુનિયર ક્લાર્ક હોય, સિનિયર ક્લાર્ક, વિદ્યા સહાયક હોય, આમ તમે જોઈ શકો છો કે કેટલો વધારો જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ જે આઠ પે સીપીસી મેક્સિમમ છે મિત્રો, જોઈ શકો છો લેવલ પ્રમાણે અહીં જોવા મળી છે કે ગ્રેડ પેના અનુસાર તેમને કેટલો પગાર અને પેન્શનમાં વધારો થશે મિત્રો. સાતમો પગાર પંચ ગુજરાતમાં અમલ ક્યારે આવશે? તો ગુજરાતના રાજ્ય સૌપ્રથમ રાજ્ય છે જેને આખા દેશના સૌપ્રથમ સાતમો પગાર પંચ તારીખ સો આઠ બે હજાર સોળ થવાથી ગુજરાત સરકારના કર્મચારી લાગુ પાડ્યું. એક એક બે હજાર સોળથી અસરથી સાતમો પગાર પંચ અમલી પે બેન્ડ ગ્રેડ પેના સિસ્ટમ બદલે પે મેટ્રિક અમલ. તો મિત્રો, મહત્વની બાબત એ છે કે ક્યારે લાગુ થશે આઠમું પગાર પંચ ગુજરાતમાં, ક્યારે લાગુ થશે? તો બે હજાર સત્યાવીસમાં વિધાનસભા ચૂંટણી છે, તો કેન્દ્ર સરકારને કે બે હજાર છવ્વીસથી લાગુ ગુજરાત વિધાનસભા ચૂંટણી પહેલાં સો ટકા મિત્રો લાગી રહ્યું છે કે બે હજાર સત્યાવીસમાં મિત્રો વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, તો વિધાનસભાના ચૂંટણી પહેલાં સરકાર સો ટકા કામ પૂર્ણ કરી દેશે. મિત્રો, આ કામ છે કે આઠમો પગાર પણ લાગુ કરી દેશે. નિષ્ણાતો અનુસાર વિધાનસભાના ચૂંટણીના પહેલાં આ કામ અવશ્યથી પૂરું થઈ જશે. મિત્રો, તો આ હતી માહિતી. Thank you very much.